સોમનાથ ખાતે રેન્જ આઈજી દ્વારા ફિશરમેન અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અગાઉ ડ્રગ્સ પકડવામાં મહત્વની ભૂમિકા ભજવનાર વેરાવળના કુહાડા બંધુઓનું સન્માન કરાયું હતું. સોમનાથના રામ મંદિર ઓડિટોરિયમમાં જુનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા ફિશરમેન અવેરનેસ તેમજ સન્માનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અગાઉ વેરાવળ બંદરમાં હેરોઇનનો સૌથી મોટો જથ્થો પકડી પાડવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો એવા સાહસિક કુહાડા બંધુઓનો અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા અને ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડાનું ફરી વખત નિલેશભાઈ જાજડિયા દ્વારા સાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. સાથે ગીર સોમનાથ જિલ્લાના તમામ માછીમારોને વિવિધ અવેરનેસ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમ ભીડિયા સમસ્ત ખારવા સમાજના પટેલ છગનભાઈ દરી, ભીડિયા સમસ્ત કોળી સમાજના પટેલ, કોળી સમાજ માછીમાર મહામંડળના પ્રમુખ જયંતિભાઈ સોલંકી, જાલેશ્વર મછિયારા સમાજના તમામ પટેલો, હીરાકોટના પટેલ, સુત્રાપાડા ખારવા સમાજ તેમજ કોળી સમાજના પટેલો, ધામરેજ ખારવા સમાજના પટેલ હસમુખભાઈ આજાણી, ઘોઘલિયા ખારવા સમાજના પટેલ રામભાઈ, મૂળ દ્વારકા ખારવા સમાજના પટેલ પવનભાઈ તેમજ ગીર સોમનાથ જિલ્લાના તમામ બોટ માલિકો, ટંડેલો, ખલાસીઓ ખાસ હાજર રહ્યા હતા. કિશોરભાઈ અને જીતુભાઈ કુહાડા દ્વારા જે રીતે ગીર સોમનાથ જિલ્લાના માછીમારોને પોલીસ, મરીન અને કોસ્ટગાર્ડને સહકાર આપે છે, તેમજ વધુ મહેનત કરી અને આપણા દરિયાની સુરક્ષાને મજબૂત બનાવવા માટે મદદરૂપ થશે તેવી ખાતરી આપી હતી. કાર્યક્રમમાં જુનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયા, ગીર સોમનાથ જિલ્લાના S P Manoharsinh Jadeja, D Y S P Khengar, city D Y S P Goswami, S O G P I Gadhvi, marine P I Jhala તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તમામ માછીમારોનો આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.